વડોદરાના અવાખલ ગામે શિનોર તાલુકા વસાવા પરિવારનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. વડોદરાના અવાખલ ગામે શિનોર તાલુકા વસાવા પરિવારનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. વડોદરાના અવાખલ ગામે શિનોર તાલુકા વસાવા સમાજનો 14મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. 14મા સમૂહ લગ્નોત્સવમાં 46 જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજના આગેવાનો ઉપસ્થિત રહી નવદંપતીને આશીર્વચન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે શિનોર તાલુકા વસાવા સમાજની ટીમે સાથ સહકાર આપનાર તમામ લોકોનો આભાર માન્યો હતો. શિનોર તાલુકા વસાવા સમાજ દ્વારા 14મા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે શિનોર તાલુકા વસાવા સમાજની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Kunal Darji, YNN news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.